તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસના રોજ જલીયાણ સત્સંગ મંડળ ગ્રુપ દ્વારા ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. બનાસકાંઠા જિલ્લાના ભાભર મુકામે વાવ રોડ પર આવેલા શ્રી રઘુવંશી લોહાણા મહાજનવાડી ખાતે જલીયાણ સત્સંગ મંડળ ગ્રુપ ભાભર દ્વારા એકાવન ગુરુવાર પૂર્ણ થતાં જલારામ બાપાના ભજન સંધ્યા આરતી સહિતના અલગ અલગ કાર્યક્રમની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અલગ અલગ ગામોથી જલીયાણ સત્સંગ મંડળ ગ્રુપ પણ આવ્યું હતું. ડીસા, ભીલડી, દિયોદર, પાટણ, થરા, હારીજ, રાધનપુર સહિત આજુબાજુના વિસ્તારોમાંથી ભાવિ ભક્તોનું મોટું ઘોડાપુર ઉમટ્યું હતું. આ વિસ્તાર આ સમગ્ર કાર્યક્રમ પૂર્ણ થયા બાદ આવેલા મહેમાનો સહિત ગામ લોકોએ જલારામ બાપાનો પ્રસાદ ભોજન પ્રસાદ સાથે લીધો હતો. આ સમગ્ર કાર્યક્રમની શરૂઆત તારીખ એકત્રીસ આઠ બે હજાર પચીસને રવિવારના રોજ બપોરે ત્રણ વાગ્યા બાદ કરવામાં આવી હતી, જેમાં પ્રથમ ગણપતિ બાપાને યાદ કરીને ત્યારબાદ જલારામ બાપાના ભજનો સહિત ગરબાની રમઝટ જામી હતી, જેમાં મોટી સંખ્યામાં ભાઈઓ બહેનોએ લાભ લીધો હતો. તેમજ સમગ્ર કાર્યક્રમનું ભવ્ય આયોજન ભાભર જલીયાણ સત્સંગ ગ્રુપ દ્વારા કરવામાં આવ્યું હતું. ગોપાલ કે પૂજારા, ભાભર.